રાપર ખાતે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાનો 23મો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. નવા વર્ષ બાદ ખેડૂતોએ એકમેકને શુભેચ્છા પાઠવવા સાથે ખેતીલક્ષી ચર્ચા વિચારણા કરી હતી. માનવ ધર્મ પ્રસાર આશ્રમ ખાતે જિલ્લા પ્રમુખ કરમણભાઈ ગાગલના અધ્યક્ષ સ્થાને આયોજિત બેઠકનોમાં રાપર ખાતે આયોજિત કચ્છ જિલ્લા કિસાન સંઘ બેઠકમાં ઉપસ્થિત સ્વામિનારાયણ મંદિરના સંતો અક્ષરમુનિ સ્વામીએ કિસાન સંઘના ભાઈઓ તથા બહેનોએ 71ના યુદ્ધ વખતે જે કામગીરી કરી હતી તેમને બિરદાવ્યા હતા અને ખેડૂતોને આશીર્વચન આપ્યા હતા. ગુરુજી માનવ ધર્મ આશ્રમ અસવર જાગીર ભૈરવનાથ બાપુ, સૂર્યશંકર ગોર ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ગુજરાત પ્રદેશ પ્રમુખ જગમાલભાઈ આર્ય એ પણ ખેડૂતોને ગાય આધારિત ખેતી કરવા માર્ગદર્શન આપ્યું હતું. પ્રદેશ મહામંત્રી આર.કે. પટેલ દ્વારા કચ્છના નર્મદાના કામ થયા છે અને હજી પણ જળ માટે ચિંતા કરી હતી. પ્રદેશ ઉપાધ્યક્ષ શામજીભાઈ મયાત્રાએ ખેડૂતોને જાગૃત કરવા અને સંગઠનને મજબૂત બનાવવા માટે માર્ગદર્શન કર્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક ત્રિકમભાઈ હાંગા પોતાનું વક્તવ્ય આપ્યું હતું. આ યોજના પીજીવીસીએલ નર્મદા અને અન્ય પ્રશ્નો બાબતે ખેડૂતોને માહિતગાર કર્યા હતા. ઉપસ્થિત જિલ્લા મંત્રી વાલજીભાઈ લીંબાણી, જિલ્લા કોસા અધ્યક્ષ હરજીભાઈ વોરા અને પ્રદેશના માજી કારોબારી સદસ્ય વિઠ્ઠલભાઈ ભીમાણી, જિલ્લાના પૂર્વ પ્રમુખ માવજીભાઈ જાટિયા, હંસરાજભાઈ કેસરાણી, જિલ્લાની પૂર્વ ટીમ જેમાં જિલ્લાના વાલી ડાયાભાઈ રૂડાણી, મોહન બાપા, કિશોરભાઈ વાસાણી, જિલ્લા ઉપાધ્યક્ષ ભચાભાઈ માતા, રામજીભાઈ હાંગા, જિલ્લા સહમંત્રી ભીમજીભાઈ કેરાસિયા, જિલ્લા સંયોજિકા વાલુબેન રાબડિયા, મંત્રી શાંતાબેન પટેલ, તાલુકા પ્રમુખોમાં રાપર તાલુકા પ્રમુખ કુંભાભાઈ ચાવડા, મંત્રી જયેશભાઈ પટેલ, ભચાઉ તાલુકા પ્રમુખ દેવજીભાઈ હાંગા, ભુજ તાલુકા પ્રમુખ કાનજીભાઈ ગાગલ, માંડવી તાલુકા પ્રમુખ રતિલાલભાઈ રાબડિયા, નખત્રાણા તાલુકા પ્રમુખ શિવદાસભાઈ પટેલ, લખપત તાલુકા પ્રમુખ ધનજીભાઈ પટેલ, મુન્દ્રા તાલુકા મંત્રી રમેશભાઈ આહિર અને આ કાર્યક્રમમાં કચ્છમાંથી આડેસરથી કરી અને નારાયણ સરોવર સુધીના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને રાપર તાલુકાની પૂરી ટીમે ખૂબ જહેમત ઉઠાવી હતી અને દાતાઓ એ દાન ભેટ ખૂબ આપ્યું હતું અને આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન જિલ્લાના મંત્રી વાલજીભાઈ લીંબાણી એ કર્યો હતો. આભાર વિધિ ભચાભાઈ માતાએ કરી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.